જેમ માતા પોતાના નાનકડા બાળકના ઉછેર માટે ઉત્સુક હોય છે, તેમ ગુજરાતના ખેડૂતો પણ પોતાના પાક માટે પ્લગ નર્સરી દ્વારા ધરુ ઉછેર તરફ વળ્યા છે. પ્લગ નર્સરીથી ગુજરાતના ખેડૂતોને ફાયદો તો થઈ જ રહ્યો છે, સાથે બિયારણ ખર્ચ પણ ઘટે છે. ધરુ તંદુરસ્ત અને રોગમુક્ત રહે છે. ઉચ્ચ ગુણવત્તા અને એક સમાન ઉત્પાદન પણ મળે છે. નિંદામણ મુક્ત ધરુ હોવાથી છોડનો વિકાસ સારો થાય છે અને ઉત્પાદનમાં લાભ મળે છે. વળી આ પદ્ધતિમાં માનવ બળનો બચાવ થાય છે. ગુજરાત સરકારના બાગાયત વિભાગ દ્વારા અપાતી માહિતી અને તાલીમથી ગુજરાતનો ખેડૂત આધુનિક રીતે ધરુ ઉત્પાદન પદ્ધતિમાં પ્લગ નર્સરીથી ખેતી ક્ષેત્રે ક્રાંતિ લાવવા આગળ વધી રહ્યો છે. ગુજરાતનો ખેડૂત મેળવશે ગુણવત્તાયુક્ત ધરુ અને એ શાકભાજી, ફૂલ, છોડ, પપૈયા જેવા પાકોને અપનાવી કૃષિમાં ક્રાંતિ લાવશે પ્લગ નર્સરી થકી. વધુ માહિતી માટે જે તે જિલ્લાના નાયબ બાગાયત નિયામકનો સંપર્ક કરવો અથવા D O H dot Gujarat dot G O V dot in કે આઈ ખેડૂત પોર્ટલ પરથી જાણકારી મેળવી શકો છો.